હેલો ફ્રેન્ડ્સ, સ્વાદવાલી રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળામાં શરીર માટે ફાયદાકારક dry fruit laddu. તો ચલો સ્ટાર્ટ કરીએ dry fruit લડ્ડૂની રેસીપી. Dry fruit laddu બનાવવા માટે સૌ પ્રથમ કઢાઈમાં એક ચમચી ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે અડધો કપ બદામના ટુકડાને ધીમા ગેસ પર સાતડીશું. બદામના ટુકડા સતળાઈ જાય પછી એમાં અડધો કપ કાજુના ટુકડા સાતડીશું. કાજુ સતળાઈ ગયા પછી અડધો કપ પિસ્તાના ટુકડાને સાતડીશું. પિસ્તા સતળાઈ ગયા પછી અડધો કપ શેકેલી સિંગ ફોતરા નીકાળેલી ઉમેરીશું અને એને પણ ધીમા ગેસ પર સાતડીશું. આ મિક્સરને સતળાતા અંદાજે દસ મિનિટ જેટલો ટાઈમ લાગી શકે છે. દસ મિનિટ પછી એમાં એક ચમચી સનફ્લાવર સીડ્સ, એક ચમચી વોટરમેલન સીડ્સ અને એક ચમચી પમ્પકિન સીડ્સને ઉમેરીશું અને એને પણ ધીમા ગેસ પર સાતડીશું. પાંચ મિનિટ પછી મિક્સર સતળાઈ જશે અને મિક્સરને આપણે એક પ્લેટમાં સાઈડમાં નીકાળીશું. એ જ કઢાઈમાં બે ચમચી ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે કઢાઈમાં એક કપ ખજૂરના બારીક ટુકડા ઉમેરીશું અને ખજૂરને ધીમા ગેસ પર સાતડીશું. ખજૂરને સતળાતા અંદાજે દસથી પંદર મિનિટનો ટાઈમ લાગી શકે છે. ખજૂર સોફ્ટ થાય એટલે આપણે એમાં ડ્રાયફ્રૂટનું મિક્સર ઉમેરીશું. પછી એમાં એક ચમચી ખસખસ એડ કરીશું અને આ મિક્સરને પ્રોપર મિક્સ કરીને પાંચ મિનિટ માટે સાતડીશું. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે મિક્સરને ઠંડુ થવા દઈશું. મિક્સર ઠંડુ થાય એટલે આપણે એના લાડુ બનાવશું. આ Laddu શિયાળામાં શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઈક કરજો. Thank you.